ખાલી 20,000 ડાઉન પેમેન્ટમાં આ ઈકો ગાડી ઘરે લઈ જાઓ. આ ગાડીમાં ફક્ત ને ફક્ત 20,000 ડાઉન પેમેન્ટમાં તમે ઘરે લઈ જઈ શકો છો. આ ગાડીમાં 20,000 ડાઉન પેમેન્ટ ભરી ગાડી તમે ઘરે લઈ જઈ શકો છો. નમસ્કાર મિત્રો, આપણી ચેનલ VK મોટર્સમાં તમારું સ્વાગત છે. આપણે આવ્યા છીએ ભાવનગર ભવાની મોટર્સમાં, જ્યાં તમને સસ્તા ડાઉન પેમેન્ટમાં ઊંચા મોડલની ગાડી મળી રહેશે. તો માલિકનો નંબર, ગાડીની કિંમત વગેરે ક્યાં જોવા મળશે તે વિડીયોમાં આગળ બતાવેલ છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો. હવે આપણે પેલી ગાડીની વાત કરીએ તો આ ગાડી તમને ખાલી 20,000 ડાઉન પેમેન્ટમાં મળી જશે. મોડલની વાત કરીએ તો મોડલ 2022નું છે. આ ગાડી Maruti Suzuki Eeco 5 seater AC છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ગાડીના બે ઓનર છે. ગાડી આખી ઓરિજિનલ છે. ગાડીમાં એસી શરૂ છે. ગાડીમાં એન્ડ્રોઈડ ટીવી, મ્યુઝિક સિસ્ટમ વગેરેની સુવિધા આપવામાં આવેલી છે. એસી પાવરફુલ છે. ઓલ એસેસરી ગાડીમાં કમ્પ્લીટ છે. ગાડીની કન્ડિશન તમે જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન છે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી જોવાની ઈચ્છા હોય તો ગાડી તમને ભાવનગર ભવાની મોટર્સમાં જોવા મળશે. વાહન માલિકનો નંબર આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેથી તમે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે ગાડીની કિંમતની વાત કરીએ તો ભાઈએ ગાડીની કિંમત 4,80,000 રાખી છે. જગ્યા પર લોનની સુવિધા છે. આ ગાડીમાં 4,60,000 સુધીની લોન પણ કરી આપવામાં આવશે. એટલે કે તમારે ફક્ત 20,000 ડાઉન પેમેન્ટ ભરી આ ગાડી તમે પોતાના ઘરે લઈ જઈ શકો છો. 2022ના મોડલની ગાડી ફક્ત ને ફક્ત 20,000 ડાઉન પેમેન્ટ ભરી તમે પોતાના ઘરે લઈ જઈ શકો છો. આખી ગાડી ઓરિજિનલ છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે. ટાયર એકદમ સારા એવા કન્ડિશનમાં છે, નવા જેવા કન્ડિશનમાં છે. ગાડી કોઈ પણ જગ્યાએ કાટ કે સડો જોવા મળતો નથી. વાહન માલિકનો નંબર આપણે વિડીયોના ટાઇટલમાં તથા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, ત્યાંથી તમે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આગળ બીજી ગાડીની વાત કરીએ તો આ ગાડીના મોડલની વાત કરીએ તો આ ગાડી મોડલ 2022ની છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. Maruti Suzuki Eeco 5 seater AC છે. આ ગાડીના ઓનરની વાત કરીએ તો ગાડીના બે ઓનર છે. ગાડીમાં એસી પાવરફુલ છે, મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે. આખી ગાડી ઓરિજિનલ છે. ગાડીમાં કોઈ પણ જગ્યાએ કાટ કે સડો જોવા મળતો નથી. જે કોઈ મારા દર્શક મિત્રોને ગાડી જોવાની ઈચ્છા હોય, તમને આગળ જણાવ્યા મુજબ ભાવનગર ભવાની મોટર્સમાં જોવા મળશે. વાહન માલિકનો નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેથી તમે કોલ કરી શકો છો. આ ગાડી પણ તમને ફક્ત 20,000 ડાઉન પેમેન્ટમાં મેળવી શકો છો. આ ગાડીની કિંમતની વાત કરીએ તો વાહન માલિકે આ ગાડીની કિંમત 4,80,000 રાખી છે. જગ્યા પર લોનની સુવિધા છે, જેમાં આ ગાડીમાં અંદાજિત 4,60,000 સુધીની લોન થઈ શકે છે. એટલે કે તમે ફક્ત 20,000 ડાઉન પેમેન્ટ ભરી આ ગાડી પોતાના ઘરે લઈ જઈ શકો છો.
ગાડીમાં કોઈ પણ જાતની ખરાબી કે નુકસાની નથી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ગાડી ઘરઘરાવ જેવી છે, હાંકવા જેવી છે. ગાડીમાં કોઈ પણ જગ્યાએ કાટ કે સડો જોવા મળતો નથી. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી વિશે વધારે માહિતી મેળવવી હોય તો આપણે વાહન માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. હવે આગળ આપણે ત્રીજી ગાડીની વાત કરીએ તો ગાડી છે Maruti Suzuki Eeco 5 seater AC. આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2020 છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. ગાડીનું એસી પાવરફુલ છે. ગાડીમાં કોઈ પણ જાતની ખરાબી નથી. નવા જેવી કન્ડિશનમાં ગાડી છે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી લેવાની ઈચ્છા હોય તો વાહન માલિકે આ ગાડીની કિંમત 3,50,000 રાખી છે. આ ગાડીમાં 3 લાખથી 3,30,000 સુધીની લોન થઈ શકે છે. લોન તમારા પેપર મુજબ થશે. જો સારો સિબિલ સ્કોર હશે તો ઊંચી લોન થશે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી વિશે વધારે માહિતી મેળવવી હોય તો આપણે વિડીયોના ટાઇટલમાં અને ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, તેથી તમે કોલ કરી શકો છો. આ ગાડીનું એન્જિન પાવરફુલ છે. ગાડી ટીપટોપ કન્ડિશનમાં છે. ગાડીના ચારે ચાર ટાયર એકદમ નવા છે. ગાડીમાં કોઈ પણ જગ્યાએ કાટ કે સડો જોવા મળતો નથી. જો કોઈ મારા દર્શક મિત્રોને ગાડી વધારે જોવાની ઈચ્છા હોય તો એક વખત રૂબરૂ અવશ્ય મુલાકાત લેવી, જ્યાં તમને એક સાથે દસક જેવી ઈકો ગાડી જોવા મળશે. ઊંચા મોડલની તમામ ગાડીઓ હશે, સારી એવી કન્ડિશનમાં હશે, ઘરઘરાવ ગાડી જોવા મળે છે, જેન્યુઅન કિલોમીટર ચાલેલી હોય છે, જવાબદારી સાથે આપવાની હોય છે. જે કોઈ મારા દર્શક મિત્રો આપણા વિડીયોમાં નવા હોય તો આપણી ચેનલ વીકે મોટર્સને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂર આપજો. ભવાની મોટર્સમાં તમામ ગાડીઓમાં જવાબદારી સાથે આપવાની હોય છે. તમામ ગાડીમાં લોનની સુવિધા પણ આપવામાં આવે છે, જ્યાં તમને ઊંચા મોડલની ગાડી નીચા ડાઉન પેમેન્ટમાં મળી રહેશે, એટલે કે ઓછું ડાઉન પેમેન્ટમાં સારી અને સસ્તી ગાડી મળી રહેશે. તો એક વખત અવશ્ય ભવાની મોટર્સની મુલાકાત લેવી. ત્યાંના ઓનર ભાવેશભાઈ છે. તેમને વિડીયો પસંદ આવે તો વિડીયોને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં.